સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં રૂપિયા બેતાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર ચૌદ પ્રાથમિક શાળાઓના નવ ભવનોનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાંશરિયા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશભાઈ માવાણીની પ્રેરક ઉપસ્થિતિ સુરત મહાનગરપાલિકાના વિવિધ જોન વિસ્તારમાં સમગ્ર શિક્ષા વિભાગ અંતર્ગત રૂપિયા બેતાલીસ કરોડ છ લાખના ખર્ચે નિર્માણ પામનાર ચૌદ પ્રાથમિક શાળાઓના નવ ભવનોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું શિક્ષણ રાજ્યમંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા શાળાઓના નવા ભવનોના નિર્માણથી શહેરી વિસ્તારમાં બાળકોને શિક્ષણ સુવિધા તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીમાં વધારો થશે ચોર વિસ્તારોમાં સ્થાનિક બાળકોને ઘર આંગણે શિક્ષણની ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે નવ શાળા ભવનોમાં બસો એકતાળીસ ઓરડાઓનું નિર્માણ થશે જેનો પાંચ હજાર પાંચસો બાળકોને લાભ મળશે આગામી દોઢ વર્ષમાં બાંધકામ પૂર્ણ કરવામાં આવશે નગર પ્રાથમિક શાળા નંબર અગિયાર બાર કાપડિયા હેલ્થ ક્લબની પાછળ અંબાનગર ખાતે આયોજિત સમારોહમાં ધારાસભ્ય શ્રી મનુભાઇ પટેલ સંગીતાબેન પાટીલ ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી શાળા સંગઠન પ્રમુખ પરેશ પટેલ મનપાની વિવિધ સમિતિઓના ચેરમેનો કોર્પોરેટરો શારીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા